નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે ગુજરાત રેલવે ક્ષેત્રના એક મોટા સમાચાર. દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક શહેર વલસાડથી લઈ પૂર્વ ગુજરાતના દાહોદ જિલ્લા સુધીની યાત્રા હવે બનશે વધુ સરળ અને ઝડપી. ચાલો જાણીએ આ નવી સેવા વિશે વિગતે. ગુજરાતના મુસાફરો માટે ખુશખબર! સત્યાવીસ મે બે હજાર પચીસથી વલસાડ-દાહોદ એક્સપ્રેસ ટ્રેન દરરોજ દોડશે, જે બે મહત્વના શહેરોને જોડશે. આ ટ્રેન નંબર ઓગણીસ ઝીરો અગિયાર વલસાડથી સવારે પાંચ વાગીને પંદર મિનિટે રવાના થશે ને એ જ દિવસે સવારે અગિયાર વાગ્યે પાંચ મિનિટે દાહોદ પહોંચશે. પરત ફેરમાં ટ્રેન નંબર ઓગણીસ ઝીરો બાર દાહોદથી બપોરે અગિયાર વાગીને પંચાવન મિનિટને ઉપડશે અને સાંજે આઠ વાગી પાંચ મિનિટે વલસાડ પાછી આવશે. આ ટ્રેન માત્ર છ કલાકમાં આ બે શહેરોને જોડશે, જે મુસાફરો માટે ઝડપી અને અનુકૂળ વિકલ્પો પૂરા પાડશે. આ ટ્રેન માર્ગમાં બિલીમોરા, નવસારી, સુરત, અંકલેશ્વર, ભરૂચ, મિયાગામ, કરજણ, વડોદરા, સમલાયા, ડેરોલ, ગોધરા, પીપલોદ અને લીમખેડા જેવા મુખ્ય સ્ટેશનો પર રોકાશે, જેથી મુસાફરોને સ્થાનિક કનેક્ટિવિટી પણ મળશે. વલસાડ-દાહોદ એક્સપ્રેસ ટ્રેનમાં આધુનિક સુવિધાઓનો સમાવેશ થાય છે. આ ટ્રેનમાં A C chair car, second class, reserve અને જનરલ કોચ ઉપલબ્ધ હશે, જેથી દરેક વર્ગના મુસાફરો આરામદાયક યાત્રા કરી શકે. આ ટ્રેન માત્ર મુસાફરીને સરળ નહીં બનાવે, પરંતુ રોજગારી, વેપાર અને પર્યટનના નવા દ્વાર પણ ખોલશે. દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક કેન્દ્રો અને પૂર્વ ગુજરાતના આદિવાસી વિસ્તારો વચ્ચેનું અંતર ઘટશે, જેનાથી સ્થાનિક અર્થતંત્રને મજબૂતી મળશે. આ ટ્રેન સેવા ગુજરાતના વિકાસની ગાથાને નવું પરિમાણ આપે છે. વલસાડના ઔદ્યોગિક વેપારીઓ અને દાહોદની રેલવે મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીઓ વચ્ચે સીધો જ સંપર્ક સ્થાપિત થશે. આ ઉપરાંત પર્યટકો માટે પણ દાહોદના ઐતિહાસિક સ્થળો અને વલસાડના દરિયાકાંઠાની મુલાકાત લેવી સરળ બનશે. આ ટ્રેન ભારતના આત્મનિર્ભર રેલવે વિઝનનો એક ભાગ જ છે, જે ગુજરાતના વિકાસને નવી ગતિ આપશે.
દાહોદના ઇતિહાસમાં આજનો દિવસ એ સુવર્ણ અક્ષરે લખાયો આજનો દિવસ છે. નવ હજાર હોર્સ પાવર્સનું રેલવે એન્જિન દેશને સમર્પિત કરવા માટે દેશના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ આજે આવ્યા હતા. દાહોદ લોકસભાના સાંસદ તરીકે અને દાહોદ વાસીઓ વતીથી માનનીય મોદી સાહેબના અમે આભારી છે. રેલ મંત્રી શ્રી અને માનનીય મોદી સાહેબનો અમે ધન્યવાદ, આભારી છે કે દાહોદમાં નવ હજાર હોર્સ પાવર્સનું એન્જિન દેશને સમર્પિત કરીને હવે દાહોદનું નામ પૂરા વિશ્વની અંદર ઉજવવાનું છે, તેવા પ્રસંગે વલસાડ દાહોદ ઇન્ટરસિટી નવી ટ્રેન દાહોદને ભેટ આપનાર ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબના અમે આભારી છે કે આ વિસ્તારની જનતા, આ વિસ્તારના કાર્યકર્તા, ખેડૂતો, વિદ્યાર્થીઓ, નોકરી વગરના લોકોને છેક વલસાડથી દાહોદ સુધી અવર જવર માટેની અમારી ડિમાન્ડ હતી, એ ડિમાન્ડને આજે પૂર્ણ કરી છે. છેલ્લા અગિયાર વર્ષની અંદર અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવેના અલગ અલગ ક્ષેત્રે બાવીસ હજાર કરોડ કરતાં વધુની રકમ કેન્દ્ર સરકારે દાહોદ વિસ્તારને આપી છે, ત્યારે માન્ય મોદી સાહેબ અને રેલ મંત્રી સાહેબના અમે ખૂબ આભારી છે. માન્ય મોદી સાહેબના ધન્યવાદ કરીએ છીએ કે માન્ય મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને બાદમાં પ્રધાનમંત્રી બન્યા પછી દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ, દાહોદનો સર્વાંગી વિકાસ થાય, આદિવાસી સમાજનો વિકાસ થાય, એ વનબંધુ કલ્યાણ યોજના હોય, પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ હોય, હરેક ક્ષેત્રે દાહોદ જિલ્લો અને અમારા સમાજના ભાઈઓ બહેનો વિકાસ થાય એના માટે સ્માર્ટ શહેરથી લઈને દાહોદનો અનેક ગણી ગતિ વિકાસ કરવા માટે અમે માન્ય મોદી સાહેબના આભારી છે. Thank you, ધન્યવાદ.
તો આ હતી વલસાડ-દાહોદ એક્સપ્રેસ ટ્રેનની વિશેષ વાતો. આ નવી રેલ સેવા ગુજરાતના લોકો માટે કેવી રીતે ફાયદાકારક બનશે તે જાણવા અમારી આ સ્ટોરી શેર કરો અને તમારા વિચારો કમેન્ટમાં જણાવો. ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી ગુજરાતના દરેક મોટા સમાચાર તમારા સુધી સૌથી પહેલા પહોંચે. નમસ્કાર.